ગુજરાતમાં અતિવૃષ્ટિગ્રસ્ત જિલ્લાઓની મુલાકાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા. તેઓએ જામનગર તેમજ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની સમીક્ષા કરી હતી. ગુજરાતમાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદથી અસરગ્રસ્ત એવા સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા અને મધ્ય ગુજરાતના વડોદરાની મુલાકાતે મુખ્યમંત્રી શ્રી પહોંચ્યા હતા. ગુજરાતમાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. ભારે વરસાદથી અસરગ્રસ્ત એવા સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા અને વડોદરાની મુલાકાતે મુખ્યમંત્રી પહોંચ્યા હતા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સચિવ રાજકુમાર પણ હવાઈ માર્ગે મુલાકાતે પહોંચ્યા હતા. જામનગરમાં જિલ્લા અધિકારીઓ સાથે બેઠક યોજી સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેઓએ ખંભાળિયાની પણ મુલાકાત લીધી હતી. છેલ્લા પાંચ દિવસમાં રાજ્યમાં સૌથી વધુ ખંભાળિયામાં નવસો ચુમ્માલીસ મિલીમીટર વરસાદ વરસવાને કારણે સર્જાયેલી સ્થિતિનો જાતે માહિતી મેળવી હતી. તેમજ મુખ્યપ્રધાન દેવભૂમિ દ્વારકાના જિલ્લા અધિકારીઓ સાથે બેઠક યોજી અને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત તેઓ વડોદરામાં પણ રાહત કાર્યોની સમીક્ષા બેઠક યોજી હતી. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વરસાદની સ્થિતિની જાણકારી મેળવવા માટે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કરી અને પીએમ મોદી સાથે થયેલી વાતચીતની જાણકારી પણ આપી છે. વડોદરાવાસીઓ માટે પીએમ મોદીએ ચિંતા વ્યક્ત કરી છે.